ઝગડિયામાં જે દસ વર્ષની બાળા પર જે રેપ થયો છે એ તો સરકારને આભારી છે ને આવા બધા સેન્ટરો ઉભા કરીને છોકરીઓની કોઈ સલામતી છે જ નથી એ ભાજપનું કામ જ છે આવી પછાત વર્ગની છોકરીઓ પર બળાત્કાર કરાવીને આરોપીને છોડ દેવાનું ની પકડવાનું કામ તો એ લોકોનું છે જ નરેન્દ્ર મોદી બધી વાતો કરે છે બેટી પઢાવ બેટી બચાવ તો રોજ અહીંયા આગળ રેપ થાય છે આ દેશની અંદર એ સૂત્ર બોલીને શું કરવાનું છે કેમ કે એમનો જ એજન્ડા છે કે આવી છોકરીઓને સલામતી નહીં રહેવી જોઈએ જયારે ભારતમાં આવ્યા છે ત્યારે કોઈ મહિલાઓ લઈને નહોતા આવ્યો અહીંની મહિલાઓ છે એટલે એમને આ અહીંની મહિલાઓની કોઈ લાગણી છે જ નથી આ લોકોની આ સરકારો પાસે એવી કોઈ અપેક્ષા રાખવા જેવી છે જ નથી બાકી આવી નાની બાળાઓ પર એ થાય રેપ થાય અને કોઈ બોલે નહીં કોઈ આંદોલન નહીં થાય એ કેવી વાત છે મારી ભાજપના જ માણસો જે પોસ્ટ પર આવી જાય છે પ્રમુખ બની જાય છે તાલુકામાં બની જાય છે એ લોકોને નથી વસ્તુ એમને એમને રેલી કાઢવી જોઈએ ને એમની સરકાર છે તો રેલી કાઢીને કામ શું છે મારે પકડાવી દેવો જોઈએ ને પોલીસનો તો ધંધો જ છે જુલમ કરાવવાનો એમની અંડરમાં છે પોલીસવાળા જેણે ભાજપ પગાર આપતો હોય એવી તમે જે પગાર ઉપાડો છો એ તો પ્રજાના પૈસા છે ને ટેક્સ ભરીને જે પૈસા ભેગા થાય છે દેશ ચલાવવા માટે એ આવી રીતના વાપરવા છે એ લોકોને એમની પાસે અપેક્ષા કેવી રીતના રાખી શકાય છોકરી સલામત નહીં રહે એક જ જાતની વાત એ શ્રમ શ્રમ કરવા આવેલા માણસો એની છોકરીને આવી રીતના બેદરકારી કરીને આ માણસો આવા જે જ પરિબળો છે જે એના પર રેપ કરે એ છોકરીની જિંદગી ખતમ કરી નાખી તો કાં કઈ સરકારમાં રહેમ કહેવી છે એટલે આ સરકારનો પૂરેપૂરો આની અંદર હાથ હોય કાં તો આ આરોપીઓ હોય એની સાથે ભાગ હોય આ લોકોને પોલીસ તંત્રને કહી દે કે ભાઈ આને પકડવાનો નથી છ ચાલતું આવી છોકરીઓ છો આ જોખમમાં મૂકાઈ જ આ જાતનું તંત્ર ભારતમાં કે ઝઘડિયામાં કોઈ દિવસ લોકોને કામ લાગવાનું નથી આજે કાલે એના વિરુદ્ધમાં વંટોળ ઉઠી જ ગયેલો છે આ દેશની અંદર એટલો બધો જૂટું ચલાવે છે ન પૂછવા સંવિધાનની જે ચર્ચા અત્યારે ચાલે છે એ આળા પાટે ચડાવી દીધી છે પંચોતેરમાં કટોકટી લાદી લાદી એની આજે યાદ કરવાની શું જરૂર છે પણ જે લોકોને જે જે આખા અધિકાર છે એમના માટે જે વ્યવસ્થા થઈ છે એનું ઇમ્પ્લિમેન્ટ કરાવવાનું તેમ બલ જે સંવિધાનનો છે એ તમે બોલતા જાઓ એ તો બોલતા નથી તમે તો શું સંવિધાનનો વિરુદ્ધ કરનારા લોકો સંવિધાનની અંદર જોગવાઈ છે તે થોડા આપવાના છે એટલે લોકોએ તૈયાર થઈ જવું પડશે પંચાયતો અંકે કરી લેવાની યુવતી પાર્લામેન્ટ અંકે કરી લેવાની વિધાનસભાઓ અંકે કરી લેવાની નગરપાલિકા અંકે કરી લેવાની કેમ કે સત્તા રહે તો જ એ લોકો અહીંયા આગળ લૂટી શકે જીવી શકે એવું છે એમની પાસે મત જ નથી ને મત તો લોકો પાસે છે આવી સરકાર જે હોય એને